જી નમસ્કાર. જે કાલે ઉમરગામમાં દુઃખદ ઘટના બની, એમાં જે આરોપી હતો એને એક જ કલાકની અંદર ઉમરગામ પોલીસે તરત અરેસ્ટ કર્યો છે અને કાલથી જ પૂરા સરકારી તંત્ર અને પોલીસ તંત્ર જોડે અમે સતત સંકલનમાં છે. અમે રજૂઆત અમારા ગુજરાત સરકાર અને ગુજરાત સરકારના અમારા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ રજૂઆત કરી કે આ કેસ પૂરો ફાસ્ટ ટ્રેક કરે, જલ્દીથી જલ્દી ચાર્જશીટ બને અને પીડિતાને ઉત્તમ ન્યાય મળે અને આરોપીને કડકથી કડક સજા મળે, એના માટે અમે પૂરા પ્રયાસ કરવાનું પણ એમને અમે રજૂઆત કરીને ગૃહમંત્રીએ પણ તરત જ એમણે હામી ભરી કે આ કેસમાં આકરીથી આકરી સજા મળવી જોઈએ. અને આજે અમે પીડિતા અને પીડિતાના પરિવારને પણ મળ્યા છે અને પીડિતાના પરિવારને પણ અમે સાંત્વના આપી છે અને એમને પણ પ્રોમિસ આપ્યું છે કે આ કેસમાં યોગ્ય ન્યાય મળશે. સાથે આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ પોતે પીડિતાના પિતાજી જોડે વાત કરી છે અને એમણે પણ વચન આપ્યું છે કે આ કેસ અમે ફાસ્ટ ટ્રેક કરીને પીડિતાને ઉત્તમથી ઉત્તમ ન્યાય આપવાનું અમારી સરકારનો પૂરી પૂરી રીતે કટિબદ્ધતા છે.